નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ છ બે હજાર ને પચીસ, જ્યારે ખૂબ સારા સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર મોટા ભાગની અંદર જ્યારે વાવણી લાયક વરસાદો થઈ ચૂક્યા છે અને બાવીસ ત્રેવીસ તારીખથી પણ નવા વરસાદના રાઉન્ડની આગાહીઓ આવી રહી છે. હવે જે વિસ્તારો આપણે વાવણી લાયક વિસ્તારો આપણે ગુજરાતની અંદર જે બાકી રહી ગયા છે એ એ રાઉન્ડની અંદર આપણે આવી જશે એવી આગાહીઓ આવે છે અને આપણે એવી આશા રાખી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે આગોતરા કપાસ જે વાવેલા છે ખેડૂત મિત્રોએ, એની અંદર એક પ્રશ્ન આવીને ઊભો છે. જ્યારે એક ફૂટ કે દોઢ ફૂટ સુધીના જે કપાસ છે એ લીલે લીલો જે છોડ છે કપાસનો એ સુકાઈ જવાનો પ્રશ્ન આવે છે. આ શેના કારણે આવે છે અને એ એનું નિવારણ કેવી રીતે કરી શકાય એની વાત કરવી છે આપણે. એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઈક આપી દેજો અને આ જે આપણો વીડિયો છે, આ જે આપણી માહિતી છે એ અન્ય ગ્રુપોની અંદર અને અન્ય અન્ય ખેડૂત મિત્રોને પણ તમે શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ આવીને આવી માહિતી જે છે ઉપયોગી નીવડતી રહે. આપણી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, આપણો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આ મોબાઈલ નંબર એટલા માટે અમે આપીએ છીએ અને અમારા વિડીયોની અંદર નીચે પણ આપેલો હોય છે, કારણ કે કાંઈ ને કાંઈ જો ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય, અમારા વિડીયોમાં માહિતી આપવાની બાકી રહી ગઈ હોય અને કાંઈ પ્રશ્ન હોય તો અમારો આ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી કોન્ટેક્ટ કરી શકે છે, વોટ્સએપ દ્વારા મેસેજ કરી શકે છે અને જો અમારા વિસ્તારની નજીક હોય તો અમારા શોપનું પણ અમારી રૂબરૂ મુલાકાત લઈ શકે છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી છે સૌ પ્રથમ કે જે આગોતરા કપાસ ઓરવીને જે કપાસ થઈ ચૂક્યા છે એની અંદર જે આ સુકારો આવ્યો છે તો શેના કારણે છે? આ અલગ અલગ વિસ્તારોની અંદર નાનો મોટો પ્રશ્ન અલગ અલગ જગ્યા પ્રમાણે છે, કારણ કે અમુક અમુક જે વિસ્તાર હોય છે એની અંદર આજે આપણે જે જમીનની અંદર નોમિટેડ હોવા, મુંડા હોવા, તળકીડી હોવી અથવા તો અન્ય કોઈ પણ જીવાત જે વધારે પડતો ઉપદ્રવ રહેતો હોય છે ત્યાં ત્યાં વિસ્તારોની અંદર આ ખૂબ મોટો પ્રશ્ન આવે છે. પણ નાનો મોટો પ્રશ્ન આવડો આ જે છે એ બધે બધી જ જગ્યાએ છે. ખેડૂત મિત્રો, આ એક આમ ગણો તો ખેડૂત મિત્રો આ એક વિકટ પ્રશ્ન છે, કારણ કે જ્યારે એકથી દોઢ ફૂટીના છોડ થઈ જાય છે અને જો છોડ સુકાઈ જાય છે તો ત્યાર પછી એની અંદર આપણે કંઈ કરી શકતા નથી, કંઈ નવું વાવેતર પણ કરી શકતા નથી. એ જગ્યા જે છે એ આપણે ખાલી ને ખાલી પડી રહે છે. એના દ્વારા આપણે ઉત્પાદન ઉત્પાદનની અંદર ખૂબ મોટી અસર આવતી હોય છે.
બધો જ ખર્ચો કરી અને જ્યારે ઉગી નીકળેલો આપણો જે કપાસ છે એ જ્યારે સુકાઈ જતો હોય છે ત્યારે ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય આપણે ટૂંકા સમયની અંદર ખૂબ મોટી નુકસાની થતી હોય છે. આ એના કારણે છે કે ક્યાંય ને ક્યાંય જમીનની અંદર મોંડા મુંડાનો ઉપદ્રવ હોવું અથવા તો નોમિટોડ હોવા, એટલે કે જે અળસિયા ટાઈપની જે જીવાત આવે છે એ હોવી, અથવા તો તળકીડી હોવી, અથવા તો કોઈ પણ નવી જીવાત, અન્ય કોઈ જીવજંતુ જ્યારે આપણા મૂળને કોતરી ખાય છે ત્યારે આ સુકારો આવે છે. છોડ પીળો પડતો નથી, છોડના કોઈ પણ લક્ષણો દેખાતા નથી અને માત્ર ને માત્ર ચોવીસ કલાકની અંદર છોડ લીલે લીલો લંઘાઈ જાય છે અને છેવટે પછી સુકાઈ જાય છે. ખેડૂત મિત્રો, આ ખૂબ મોટી મોટો પ્રશ્ન છે અને આવો મોટો પ્રશ્ન જ્યારે હોય છે ત્યારે આનું નિવારણ લાવવું પણ આપણે ખૂબ જરૂરી બની જતું હોય છે. તો એનું જે જે નિવારણ છે ખેડૂત મિત્રો, કોઈ મોટો ખર્ચ કરવાનો નથી અને કોઈ પણ દોડાદોડી કર્યા વગર ખાલી જો આપણે સામાન્ય રીતે ક્લોરોફાયરીફોસ પચાસ ટકા જે ઈસી આવે છે એ પ્રતિ પંપ સિત્તેર એમએલ નાખી અને એની સાથે કોઈ પણ સાદું ફૂગનાશક, એટલે કે જેની અંદર મેન્કોજેબને જે આપણે કાર્બેન્ડિઝમ આવે છે એ પણ ચાલે છે, પછી થાયોફેનાઇટ મિથાઇલ આવે છે એ પણ ચાલે છે, કોઈ પણ એક ફૂગનાશક ત્રીસથી પાંત્રીસ ગ્રામ સાથે રાખી અને આને આપણે સ્પ્રે કરવાનો નથી, પણ આને જે છે એને ડ્રેન્ચિંગ કરવાનું છે. જે વિસ્તારની અંદર જેટલા વિસ્તારની અંદર આપણા છોડ ફૂંકાતા હોય છે ત્યાં ડ્રેન્ચિંગ કરવાનું છે અને એની આજુબાજુના જે સારા છોડ છે એને પણ ડ્રેન્ચિંગ કરી દેવાનું છે, જેથી કરીને આ જે છે આગળ ચાલે નહીં. હવે પ્રશ્ન એવો થાય છે કે જો મુંડાનો પ્રશ્ન હોય, નોમિટોડનો પ્રશ્ન હોય કે કોઈ જીવાત કાપવાનો પ્રશ્ન હોય તો સાથે ફૂગનાશક રાખવાની જરૂર શું છે? તો ખેડૂત મિત્રો, એ ખૂબ જ જરૂરી છે. કેમ કે કારણ કે જ્યારે કોઈ પણ જીવાત જે છે એ આપણા મૂળની અંદર જ્યારે કોરી ખાય છે અથવા તો ડંખ મારે છે ત્યારે ત્યાંથી ફૂગ ડેવલપ થતી હોય છે અને એના કારણે પણ આ સુકારો આવી શકે છે. તો આપણે આ બંનેનો જો સ્પ્રે સાથે રાખી અને કરી દેશો તો આની અંદર મોટામાં મોટી રાહત મળે છે. અને જો આપણા ખેતરની અંદર ચારથી પાંચ છોડ દેખાય ત્યાં જ આપણે આ વિધિ કરી લેવી જોઈએ, આ ડ્રેન્ચિંગ કરી લેવું જોઈએ. ખૂબ મોટો ખર્ચ કરવાની જરૂર નથી, કશું કરવાની જરૂર નથી. સામાન્ય જેટલા આપણા જેટલા વિસ્તારની અંદર હોય એટલા વિસ્તારની અંદર આ ડ્રેન્ચિંગ કરી દેવાનું છે. જો આખા ખેતરની અંદર હોય તો આખા ખેતરની અંદર કરી દેવાનું છે, કારણ કે આ ખર્ચ કરવો પોસાશે પણ આપણો ઉગી ઉગી નીકળેલો છોડ, આપણો મોટો કરેલો છોડ જો જતો રહેશે તો એની અંદર ઉત્પાદનની અંદર ખૂબ મોટો કાપ આવતો હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણે જેમ વાત કરી વરસાદની, ખૂબ સારા વરસાદ થઈ ચૂક્યા છે, આગામી સમયની અંદર ખૂબ સારા વરસાદો થવાની પણ શક્યતાઓ છે, આગાહીઓ છે. ત્યારે ખેડૂત મિત્રો, આપણે વાત હવે જે વાત કરવી છે એ છે આગોતરી મગફળી. જે મગફળીઓ વીસથી પચીસ દિવસની થઈ ચૂકી છે અને ટૂંકા ગાળાની અંદર જે વરસાદનો રાઉન્ડ ગયો છે એમાં નિંદામણ આપણે થઈ શક્યું ન હોય અને જો ઊભી મગફળીની અંદર વીસથી પચીસ દિવસનો જે મગફળી થઈ ગઈ છે અને એની અંદર જો હું નિંદામણ નાશક ઉગી નીકળ્યું હોય તો એની અંદર કેવી નિંદામણ નાશકનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરતા પહેલા ખેડૂત મિત્રો, આપણે વાત એ કરવાની છે કે નિંદામણ નાશક જે છે એ આપણે ખૂબ વિવેકપૂર્ણ એનો ઉપયોગ કરવાનો છે, સમજણપૂર્વક ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, જો નિંદામણ નાશક દવાની જરૂર હોય, નિંદામણ નાશકનો ખર્ચ જો મોટો થઈ જતો હોય અને કોઈ પણ ઓપ્શન ન હોય તો જ આપણે આ નિંદામણ નાશકનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, જો આપણે મગફળીની અંદર માત્ર ને માત્ર પટ્ટીપાનવાળું એટલે કે કુપડાવાળું જો ખડ હોય તો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું જે વિડગોન કરીને આવે છે, જેની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ દસ ટકા ઈસી આવે, સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. આ માત્ર વાત હતી આપણે પટ્ટી પાનવાળા નિંદામણની એટલે કે કૂપળાવાળા નિંદામણની. જો એકલું જ હોય તો આ એક જ દવા નાખવાની છે અને જો આપણે પાંદડિયું પણ નિંદામણ હોય અને કૂપળાવાળું પણ હોય, જો બંને હોય તો જાપાની ટેકનોલોજીનું જે આઈઆઈએલ કંપનીનું જે હાચીમેન આવે છે, જે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવાઓ છે. ખૂબ મોટી કંપનીઓ આની અંદર આવી પ્રોડક્ટો લઈને આવી છે, ઘણી બધી અલગ અલગ ટેકનિકલો વાળી જે આજે છે આ પ્રોડક્ટ આવે છે, પણ આ જે છે હાચીમેન કરીને એના જે રિઝલ્ટો છે અમે લીધેલા છે. આ મગફળી વીસથી પચીસ દિવસની થયા બાદ આપણે ખેડૂત મિત્રો આની અંદર બે દવા આવે છે, એક તો ક્વિઝાલોફોપ આવે છે અને ઇમેઝાથાઇપર આવે છે. આ બંને આની અંદર બે બોટલ આવે છે, એક સ્ટીકર આવે છે અને એક દવા આવે છે. તો બંને આપણે એક પ્રતિ પંપની અંદર પચીસ પચીસ એમએલ નાખી અને આનો ત્રણથી ચાર પંપ એક વીઘા દીઠ જો કરવામાં આવે તો આના રિઝલ્ટો ખૂબ સારા મળે છે. ઘણી બધી કંપનીમાં આવે છે, આપણે કોઈ પણ કંપનીનું લઈ શકીએ છીએ, બધી જ કંપનીના રિઝલ્ટો પણ સારા હોય છે. પણ વાત કરીએ એમ આપણે ખૂબ જ વિવેકતાપૂર્ણ આનો ઉપયોગ કરવો જોઈએ. જો આપણને જરૂર જણાય તો જ આનો ઉપયોગ કરવો જોઈએ. ક્યાંય ને ક્યાંય નિંદામણ નાશક દવાઓ છે એ આપણી જમીનને નુકસાન કરતા છે, એ આપણે સમજીને જ આગળ ચાલવું પડશે. ખેડૂત મિત્રો, આ જે તમને વાત કરવાની હતી, હવે જે આ નિંદામણ નાશકો આપણે કેવી પ્રકારે વાપરવા જોઈએ તો સૌ પ્રથમ તો આની અંદર આપણે એક વીઘા દીઠ વાત કરી એમ ત્રણથી ચાર પંપ તો એક વીઘા દીઠ આપણે સ્પ્રે કરવો જ જોઈએ, કારણ કે આનો સ્પ્રે ઘાટો કરવો જોઈએ તો જ નિંદામણ નાશકનો આપણે નાશ કરી શકશું. ત્યાર પછી એકદમ ચોખ્ખું પાણી લેવું જોઈએ અને તાજું પાણી લેવું જોઈએ, જેથી કરીને આપણને સોએ સો ટકા રિઝલ્ટ મળી શકે. ત્યારબાદ આપણે આની અંદર ફ્લેટ નોઝલ એટલે કે પટ્ટી નોઝલનો ઉપયોગ કરવો જોઈએ, એટલે જે આપણો જે આપણો વિસ્તાર છે, જે જે જગ્યાનો વિસ્તાર છે, જે નિંદામણનો જે વિસ્તાર છે એ પૂરેપૂરો આપણે કવર કરી શકીએ. અને ખેડૂત મિત્રો, ખાસ જ્યારે વરસાદી વાતાવરણ ન હોય, આની ઉપર જો પાંચથી છ કલાક સુધી જો આપણે વરસાદ આવવાને આવવાની ગણતરી ના હોય તો જ આનો સ્પ્રે કરવો જોઈએ, તો જ આના પૂરેપૂરા પરિણામો મળતા હોય છે. ખેડૂત મિત્રો, આગામી સમયની અંદર આગળના વિડીયોની અંદર પણ આપણે ઘણી બધી વાત કરી ચૂક્યા છીએ કેવા પ્રકારે આપણે એના જે અત્યારે મગફળીઓ છે અથવા તો કપાસ છે એ જે જેમ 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 આગળ આપણે પાક જશે તો કેવા કેવા સ્પ્રેની જરૂર પડશે એની માહિતી લઈને પણ આપણે આવતા રહીશું. અને અમે આપણે આગળ આગળની સમયની અંદર ઘણા બધા વિડીયોની અંદર આપણી આ માહિતી જે છે ઉપલબ્ધ છે. તો જો કોઈ ખેડૂત મિત્રને આ માહિતીનો ઉપયોગ કરવો હોય તો ખેડૂત મિત્રો આપણી ચેનલોની અંદર જઈ અને આપણા બધા જ બધા જ વિડીયો ઉપલબ્ધ છે, એના દ્વારા માહિતી લઈ શકે છે. અને ખેડૂત મિત્રો, આપણો પાક જે છે જેમ જેમ આગળ જશે એમ એમ આપણે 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 આવીને આવી માહિતી લઈ અને આપના સમક્ષ હાજર થતા જઈશું. અને ફરી એકવાર અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આપણે તમે અમને કોલ કરીને પણ પૂછપરછ કરી શકો છો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.